એવી હાલત થઈ જશે ને બોલો, ગુજામાં રૂપિયો નહીં અને ઈમાનદારીનો તો ધંધા બહુ કર્યા, પણ અમે બે નંબરનું કોક કરવું તો પડશે. ગુજામ ગમે જેટલી મજૂરી કરો છો ને ઈમાનદારીથી, પણ પૈસો રહેતો નહીં. પણ અમે ગમે તે કરીને બે નંબરનો ધંધો કરવો પડશે, તાન જ પૈસા હાથમાં આવશે અને તાન જ ગુજામાં પૈસા રહે, નકર નહીં રહે. અમે તે કરું. હા, આ શિયાળો પાડો સરસ અલ્યા, આ જોગ સોરી મેલે છે આ મારા હેતરમાં. હા ખો, આજે પાડો તમારા હાથમાં નહીં આવે. ઓહો, આ જોક આ શિયાળો છૂટી ગયો હલે. આ મારા હેતરમાં શિયા સોરી મેલ્યું? હા, મારે કોઈ દૂધ ખાવાનું છે ત્યાં સોરી મેલ્યું છે? ચા કોઈનું લે? કોઈ ધણી નહીં, કોઈ ધણી નહીં તો આ સમોકા કોતાન ધણી થઈ જાય. અમે ઓકે, કઈ કોઈ કહે છે કે મારું છે? હા, સ તો પાડો. અમુ તાન અમે આજ કરવાનું હ, અમે પૈસા નહીં ને તે જોવા તાના આજે પૈસા ભેગા. હેડ મારા હંગાતી હેડ હેડ, તને મસ્ત મસ્ત ખવરાય. આજ તો રોકડી થઈ જાય. હા, અને અમુ તો કશું નહીં, બસ બે નંબરનું જ કરવું પડશે, તાન જ પૈસા આવશે. આ ઈમાનદારીનો તો ધંધો ઘણો કર્યો. હેડ, અમુ મારા હંગાત જ તાર આપવાનું છે. તું મને આજે પૈસા લે.
ખરેખર એવી બધી તંગી આવી જાય છે ને, અને આ મોંઘવારી એટલી બધી નડે છે ને તે ના પૂછ્યાની વાત. ચાર વીઘા ઘાર વાય તો કીધું કોક કરીને ઘાર થશે ને તો આપણે બે મહિના ટૂંકા થશે, પણ કરમનો એવો કાઠો છે ને, ચાર વીઘાનો ઘાર કઢાયો ને ચાર મણ થયો, ખાલી ચાર મણ કયો. શું કરું? અમે મજૂરી જઉં છું તોય એ પૈસા લાવવું, એનું શાકભાજી લાવવાનું, ફલાણું લાવવાનું, ઢેકણું લાવવાનું, એમાં એમાં પૈસા પટી જાય છે. હાથે પગે થઈ ગયો છું અને ગામમાં કોઈ ઉછીનો રૂપિયો હાલે એવું નહીં. અમે ઘર છે રીતના હેડાળવું એ જ ખબર પડતી નહીં. બોલો, અત્યારે હાલ છાશ લેવા જઈએ છીએ ને તો બાવીસ રૂપિયાની છે લીટર છાશને. અમે કરવાનું હું? હા, ખરેખર ખૂબ મોંઘવારી હો, ખૂબ મોંઘવારી. અને ખેતીમાં કોઈ ભલીવાર આવ્યો નહીં. ઘણી ઘણી દાડા કાઢું છું, ઘણી ઘણી દાડા કાઢું છું. ગમે તે કરીને કોક કરીને કોક નવો રસ્તો તો લાવવો જ પડશે, કોક નવો ધંધો સારો લાવવો પડશે, નકર આમ જિંદગી નહીં નીકળે ખેમાં. હમી રીતના જીવવા તો હોય ને તો સમજી લેવાનું પટી ગયું. અને એક બાજુ શિખર આ ગામમાં અમુક છે રીતના જવું, આટલા દાવાથી ગુદામ પૈસા નહીં ને તે ગામમાં નહીં ગયો. આ શોમો કાકો આવતા હોય એવું નહીં લાગતું? હોવે, અને પાછા ઓછામાં પૂરા પૈસા ગણતા ગણતા આવું છે. આ પનોતી પાસે આટલા બધા પૈસા આયા છે, આટ આટલી મજૂરી કરું છું તો એ મને આટલા રૂપિયા નહીં દેખાતા ને. આ તો ગણતો ને ગણતો આવે છે. અને આ માણસ મરી જાય ને તો એના મોઢામાં મેલવા એક પાયલી નથી, અને ઓના ગુજામાં આટલી બધી નોટો આવી છે. ઓહો, ઘણી બધી નોટો છે. એનાથી આટલા બધી ગણતો ગણતો તોય થઈ રહી નહીં. શમા કાકા,
હા, બોલ બોલ ખેમા.
આ ગમે તે શોખ મોનો ના મોનો, કાઠાવરમાં પૈસાનું ઝાડ હાથમાં આવી ગયેલું છે, એટલે ખંચેરીને ગણ ગણ કરો છો.
ઓવાર તો અમાર તો હાથમાં ઝાર આવી જ ગયું છે,
ઈમત તો તમારા પાસે ચા પીવાના હોહા હતા ને આટલી બધી નોટોની થેકી લઈને આયા.
પણ એ બધું ચાલે. તું કરું છું હોય
કશું નહીં છે મા કાકા, મજૂરી ખોલતો ખોલતો હોય બેહી રહ્યું, કીધું કોઈક મજૂરી લઈ જાય ને તો હોદના પેલું શાકભાજી ને બધું લાવવા થાય. મારા પાછો ઓસામપુરા નેનો નેનો છોકરો છે, એટલે ડેરીમાંથી પાછું લીટર દૂધ લાવવું પડે એવાનો લે.
અમુક શું તારા જેનો જેનો છોકરો છે લે? આવું તો તું મને જિંદગીથી કહે કે મારા જેનો જેનો છોકરો આવ પૈનાવા આવ્યો છોકરો પૈનાવા.
હા, એ તો બધી ખબર છે. હું કઉ છું મારા માટે તો નેનો જ છે, બાપથી મોટો થઈ જાય.
ના, એ તો ના, તો એ વાત સાચી કરી.
હા, પણ એ બધી વાત બરાબર ખબર છે. તમારી પરિસ્થિતિ ખરાબ હતી એટલે મેં પાંચ હજાર રૂપિયા તમને ઉછીના આલ્યા હતા, યાદ છે કે નહીં?
હા હા, છે ના લેતા
ભૂલી જા ભૂલી જા, મને બધી ખબર હતી. તમે ખરા ને પુંજાબાના જેમ કાયમથી ભૂલકણિયા જ છો.
મને નહીં હોભળતું કે તે મને પાંચ રૂપિયા આલ્યા હોય કદી.
હા, યાદ ના આવે, અમે ના આવે તો જેને લેવાના હોય ને એને જ યાદ હોય, જેના પાસેથી લીધા હોય એને યાદ ના હોય.
સારું હેર બરા આગળ ના ના.
અને એ બધી વાતો ભૂલી જાઓ મુઆ. ચલો પાંચ હજાર રૂપિયા ભાઈબંધીમાં ભૂલી ગયો, નથી લેવા મારે, કશો વાંધો નહીં. પણ એક કામ કરો, ઉછીના હાલો થોડા ઘણા, ભાઈ પાછા લઈ દે.
ઓહો, મને ખબર હતી. મેં તનું વાયકણ ભારી ગયો ને એટલે મને લાગ્યું પૈસા મને કડું ઓરખ કરવા દે.
હા,
તારો જુઓ ખરા ને, પૈસા લીધા કે નહીં રહ.
અમે જુआ છીએ, અમે જુआ છીએ, તમારા ઓલે જીવ આલી દઈએ અને અમે જુआ છીએ.
અરે અરે નહીં જુઓ, અરે નહીં જુઓ યાર, આ તો ખાલી તને નહીં કીધું.
ના ના ભાઈ, પૈસા પાંચ દસ હજાર રૂપિયા ગુદામાં હાથમાં એટલે પરફારો થઈ ગયો હું. અને હું મારો ભાઈ હાલ તો કીધું કે જુઓ.
કને કીધું પણ જીવન એમ કેવું જીવણીઓ ખરો ને જુઓ છે મારો ભાઈ તો
હા, એ વાત સાચી. ગણિયાલું
હું ઘણું છું. લે પચીસો રૂપિયા વાપર.
ખરા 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 મારા ભાઈબંધ ખરા, શાબાશ. આવું જો એકબીજાની પરિસ્થિતિમાં એક ખરો કપરો સમય બહાર કાઢ્યા ને એનું નામ ભાઈબંધ કહેવાય છે મા કાકા.
અરે ઓર્ડર કરવા પડશે ને કે આયા મારા પાન નહીં રે.
મને એટલી તો ખબર પડે છે મા કાકા કે આટલા બધા ઓય અત્યારના સમયમાં આટલા બધા પૈસા કમાવા ને એટલે કોઈ જેવું તેવું કોમ નહીં.
હા,
મોનો ના મોનો ગમે તે ગોલું મારેલું છે. સાચી વાત કે ખોટી વાત?
કોઈ ગોલું નહીં માર્યું.
તારે પૈસા જ્યાંથી લાયા? અમે મજૂરી કરીએ છીએ તો અમારા પાસે નહીં આવતા,
આયા ગમે વાપરવાની હો રાખજો ખેમા. ચોથી આયા ને વળી પરાપૂછ કરવાની જરૂર નહીં તારે.
પણ કોઈ વેચો ને નહીં તમારે તો, એટલે પૂછ્યું.
એ ઈ તારા પાડાન પૂંછરું બરું હું કોમ છે પણ
આ તો ખાલી પૂછી લીધું તો એ પણ હારો એમ નહીં, ખાલી આ તો કદાચ હારો રસ્તો હોય તો હું એવો ધંધો કરું એમ.
તો પછી તું ચાલ વાપર વાપર મને એ બરોબર. આમાં પાડો વેચો છે હેર ઓવા હેર
હા, તમારા શકન બેસ્યો છે તે પાડો વેચ્યો? તમારા શકન બેસ્યો?
વેચ્યું છે આમ આમ એ બધું તારા બધી હો રાખવાની જરૂર નહીં.
એ શોમા કાકા, સાચું બોલવાનું, સાચું બોલવાનું, જુઠ્ઠું નહીં બોલવાનું. તમારે બેસ્યો નહીં, તમારે બેસ્યો નહીં તો પાડો આવ્યો છે.
કોઈને કહેવાનું નહીં તારા. જો
મૂકો આયા જબોન કપાઈ જાય જબોન, પણ કદી કોઈને હું ખેમો અવાજ ના કરે.
માં શેટલા દારવાથી મારું લોહી પીતો તો એ રહ્યો.
હા, કોણ?
પેને ગાર નતો આવ્યો મેં જ્યાં જોયો તો રોજી મોજ સડતો હોય, જ્યાં જોયો તો મોજ સડતો હોય.
ઓવે
એક દોનો ગાર નહીં થયો અને કંટાળ્યો તો ને મુકડું વાસ્તવનો વાર કરવો જ પડશે.
પાડાઈ હે
તે વાર ખરીદ્યો.
લોડું બરોબર, લોડું બરોબર ગરમ દીધું ને થોડો મારી દીધો.
અમે ગુજામ રૂપિયો નતો અને તું જો ત્યાં દસ હજાર રૂપિયા ગુજામ લઈ ફરતો થઈ ગયો.
કલા કલા
તું તાર વાપર, કોઈને કહેવાનું નહીં.
પચીસ વાલે પોત કરી આલો, પોત તમારા પોત મારા.
કેમાં
અમે ખાવા તો મારે ઘેરે જ આવવાનું કે શાકભાજી પછી લાવવા નહીં મારા.
બે
આ તો દૂધ લાવી આલો, એની ચિંતા ના કરતા ભાઈ, સાચ નહીં પાઉં.
પોચ નહીં મન બે હજાર પકડ.
હારું હારું હારું, ખરા શાબાશ શાબાશ.
હારું યાર, મને કોઈ શાબાશી નહીં આલવી.
અરે હારું, કોઈ ધંધો બંધો ખોરો તો સમાચાર આલજો બા, ભાઈ બંને ભૂલી ના જાઓ.
કોક કરવું તો પડશે જ કદા ને.
હા, આ લુખા પાસેથી ગમે તે કરીને વળતો પડી ગયો. દસ દાડા તો ટૂંકા થશે કે પોત્રીસો રૂપિયા લઈને જશે ગમે તે, પણ કશો વાંધો નહીં. હા, આપણે તો મજૂરી કરીને લાવીએ કે અરે લાઈન હાલે ઘરે જ હેડાળવું છે કે ગમે તે કરીને. આપણે છે બધી પડાપૂછ કરવાની આવે છે કે ઓબાથી લાયા કે બાવળીએથી લાયા કે મોહળેથી લાયા, આયા એટલે થયું.
હા, આ ખોરી ખોરીને થાચ્યો, એકાય હેતર બાચી મેલી નહીં, પણ મારા પાડો જોયો છો. આમ તો રોજ ટાઈમ થાય ને એટલા પાડો ઘેર આવતો રહેતો, પણ આજ તો ઘેર આવ્યો નહીં. મનો ના મનો ચોક બીજા રસ્તા ચડી ગયો લાગે છે આ પાડો. ઈમો નકર શોક આગો પાછો હે ને, શો તળાવમાં કે ખાડા બનાવમાં શોક પડ્યો છે ને તોય ઉપાધિ થશે. પણ મારો પાડો જ્યો છે, ગમે તે કરીને ખોરવો તો પડશે. અંધારું થતા થતા પાડા ખોર દેવો પડશે, નકર કૂતરો રહ્યો ને એ પાડાને રમણ ભમણ કરી નાખશે. ના તો મારે જલ્દી જવું પડશે અને આ પાડા ખોલી લાવવું પડશે, નકર ડોશી ઘેર ખાવાય નહીં આલે કે હા પાડાને સૂર્યા હતા તમે તે લઈ આવો. અમે શોથી લાવ્યો પાડો, ગમે તે કરી ના હોય ને તો અથાઈને નીકળવા દે. વચમાં સરપંચનું ઘર આવે છે તે ઇથાઈને આવતો કાયમ ને જતો તે પૂછવા તો દે વળી સોય પાડો ભાડે તો મારો આ બાજુ. ના તો સરપંચના ઘર હમું જવા દે બસ.
પણ હું કઉ છું, તારી મમ્મી કે ફળ્યા વગર તારા મોમા કુલડીએ દુખાવો ઉપડ્યો છે, આમ દુખાવો એટલે ના હોય તો કેતો કે મેથીના લાડવા બંધ, કે તો કચરિયું બચરિયું છે ગુંદ બુંદ લઈ આય કે.
અમે ગુંદ બોધ્યો હોય તો સારું, કચરિયામાં હું ખાવાનું એમ કઉ છું.
જે બંધુ હોય બંધ કે, મને દુખાવો રવાતો નહીં. આ કુલડીઓ ખરી ને ફાટી જાય એવું થાય છે કે
તે પેલા મેથી ઓછી ખાઈએ.
આમાં મેથીના લાડવા ખાઈ ખાઈ તો અત્યારે હું મેથી જેવો થઈ ગયો છું. અને જો એને કેતો ગુંદ કેતો મેથી નહીં બંધે ને તો હું કંટાળ્યો ને તો એક દાડો તારી મમ્મીના બૈરામ મેથી બંધોય.
તમે બોલશો નહીં, ખબર કોઈ પડા ના ને.
એટલે હું ખબર પડતી નહીં
અરે તાર થોડું કોઈ વને મેથી બોધવાની હોય, વાત કરો છો તે.
તને ખબર નહીં પડતી? શિયાળો આવે એટલે મારે ગમે તે બંધન જોવા,
હા તે લાવી દેવાનું ગુંદ ને બજારમાં ઘેર બાંધી દેવાનું.
કોઈ મારી જવાની આવતી નહીં, જાય છે જાય.
એ તો તમારા પણ લાવવું પડે કે મામા કમ્પ્લીટ કરીને પછી આલવું પડે.
પણ પેલી કહેવત નહીં, જવાની અને ધન અને સત્તા કદી રહી નહીં કે રવાની એ નહીં. તારા મામાને ખરું ને અમે ઘર પણ આપતું હોય એવું લાગે છે.
પણ અમે ઉંમર થાય પ્રમાણે તો ગળપણ આવે જ કા ના થઈ ઉંમર. અમે અમે શાણજો મોટિયાર ને મોટિયાર રહો.
એવું નહીં પણ મને શિયાળો આવે એટલે ગમે તે કહેતો મેથી ખાવ કે તો ગુંદ બંધેલો હોય ને ખાઉં તો મારો દુખાવો ઓટોમેટિક મટી જાય છે.
તે ના તો લઈ આવીશું બજારમાં ની બધું લઈ આવીશું ગુંદ ને પછી ઘેર લાઈન બોધી દઈએ.
આ તારી મમ્મીનામાં અક્કલ નહીં, અક્કલ નહીં કે વાતો તો મોટી મોટી કરે છે અને એના ડોહાને હું કરીને ખવડાવું એ ખબર પડતી નહીં.
આમ પૈસા આલો તાણે આલે લાવ કે જીવણ.
એટલે ચાવી મારા પાસે છે બેંકની, કેમ આમ ધારિયો લઈને ફરતો થઈ ગયો છે?
અરે સરપંચ હું કરો, આખો વગરો ફરી વળ્યો પણ સોય દેખોણો ના.
આમાં તારી જિંદગીમાં તું વગર જ ફર્યો છે કે ધાર્યું લઈ, એના સિવાય બીજું કોઈ કર્યું છે?
સરપંચ મોનો ના મોનો, ગમે તે શોખ આગો પાછો થઈ ગયો લાગે છે.
એટલે
એટલે કોઈ આગુ પાછું થઈ ગયું લેજો ને.
અરે ભોણા પાડો પાડો ભાડો તો હોય છે,
એટલે
એ મૂર્ખા, બુદ્ધિ વગરના ગામનો સરપંચ હું પાડોની વાર રાખી બેહી રહ્યા લ્યા.
એટલે એવું નહીં કેતો સરપંચ, ઓથઈ નેકળો તો રે સાહેબ, ભાડ્યો તો એમ કહું.
જીવણિયા, તારો પાડો કદી આજ સુધી આટલી જિંદગી જઈ મારી માર મામાની કર મેં તારા શીલા કદી બોધેલો નહીં જોયો. લોકોના હેતરમાં તાર હુકા છોડી મેલ્યું છે અને પછી ખોળવા નીકળ્યું છે.
અમારા ધારિયામાં બે પાડા છે, તારા પાડા નંબર પ્લેટ હતી
નંબર પ્લેટ નહીં પણ મારો પાડો તો આખા ગામમાં કોઈનું નહીં એવો પાડો છે, ઓરિજિનલ પાડો.
અરે જોઈ લે કે પણ હોય તો અમારા એક
નંબર પ્લેટ હશે નોમાં લખેલું છે.
અને આ બધા ગામમાં પાડા છે નકલી છે.
અરે નકલી નહીં, આ તો મારો અસલ પાડો, પાડેલો પાડો છે. તમે સાહેબ ભાડે તો કેજો.
પારેલો એટલે જીવણીયા પારેલો તો ખોવાય હે ને જો.
અમે
અરે રોજ પાપડી કોથળો ખવડાવું છું,
એ મૂર્ખા, કદી ભેંસ પાપડી ભારી નહીં, તારો પાડો પાપડી ખાય છે.
એટલા ભેંસ ખાય છે એના હંગાતી પાડો ખાય છે.
હા તો
વાત કરો છો.
એમ કે કે આખો દાડો છૂટો મેલી દીધો હશે એટલે શોખ ફરવા જતો રહ્યો છે. બંધેલો રસક બંધેલો પણ લોકોનો ભજવાર કરશે એ નહીં દેખાતું.
આમાં હું કરવા, આમાં તમારો હું ખાઈ ગયો કયો?
અલ્યા મારું નહીં ખાઈ ગયો.
જીવણિયા અમારા ભેંસા સાર નાખીને બે દાડા બે દાડા ગમણામાં બેઠા બેઠા ખાઈ ગયો સાર ભેંસા આગળ. અને તું પાછો હજી તો કીધું ખૂબ ખાઈ ગયો.
અને જીવણિયા આ પાડાની બકરાની ફરિયાદ લઈને કોઈ સરપંચના ઘેર કહેવા નહીં આવવાનું, એ જાતે હોગી લેવાનું.
એટલે કોઈ હું લખાવા નહીં આવ્યો સરપંચ, વાયકણ પાવતી ફરાવા નહીં આવ્યો, ખાલી કહેવા આવ્યો છો પાડાને ભાર્યો.
પણ પણ ખોળી લે કે નહીં જોયા મેં તારા પાડાની હોર રાખીને નહીં બેઠા.
અલ્યા ગામમાં તો પાડા ઘણા છે, મને શું ખબર આ જીવણિયાનો પાડો છે? નંબર પ્લેટ હોય ક્યાં ક્યાં નંબરનો પાડો હતો?
નંબર પ્લેટ કશું નહીં યાર, તાજો માજો મસ્ત એકદમ તંદુરસ્ત પાડો સાપડો.
બીજું કોઈ નહીં ભણા, ડોશીને ધમકાયો છે કે પાડો લઈ અને કે તને પાડી જેવો કઈ નાખે
પણ ખોળી લે જીવણિયા એટલે આને આકડ્યા છે.
વખો એટલા સાતાણ
તો સોના મોના હોગવાનું કર.
પણ હુકા તા હુકા ને મેલી મેલી કાઢી મેલો છો જીવણિયા ઘેરથી.
સરપંચ ભારે હતો, ભારે હતો
લોકોનું મફતનું ચારવું છે અને હોત પર ઘેર આવી એટલે બંધી દેવો છે.
એ તો ઓટોમેટિક ઘેર આવી જતો, પણ આજે ઘેર નહીં આવ્યો એટલા ખોરવા
તાણે કદી સી
તો ચિંતા કરે ને ઓટોમેટિક આવી જશે.
નીકળ્યો. અરે સરપંચ ના વા, રાત પડી જાય, અંધારું પડી જાય તો શોય ખોવાઈ જાય, એટલા ખોરવા નીકળ્યો હું.
એટલે નહીં આવે તો તું શું પોલીસ સ્ટેશન પહોંચી જાય, પાડાનું હું ફરિયાદ લખાય?
અરે આખા ગોમ ઉપર ફરિયાદ કરી હોય,
હે અલે પાડો તારો ખવાઈ જાય ગોમ વરણ હું લે?
મારો પાડો ખોરિયાલો નહીં તાંજો સુધી ગોમ વાળાને છોડું નહીં હો.
ઓહો, તારો પાડો દૂધ તારા ખાવાનું ભેંસનું અને આખા ગામના લોહી પીવાનું.
એ સરપંચ બધું જવા દો, પાડો અથાઈ નીકળે તો મને સમાચાર કરજો.
એના વાદે ચાવલો કરા કર બે.
શું કીધું?
એ જીવણિયા ખોળી લે લે તારો પાડો હેઠ.
ભોણા પાડો નહીં જરે ને તો આખા ગોમને હેરાન હેરાન કરી નાખ્યો. ફરક જો પાછા મારે પાડો ખોલવા જવું પડે,
તું જાણ લે આ મગજ ખાધા વગર.
અમે તી તારા આખા ગામમાં ચોકન શું ખાલી તી હેરાન જ કર્યા છે કે?
ઉતાવળ.
પણ આ મૂર્ખો પાડો કદી ના શીલા બોતતો નહીં, રોજ લોકોના હેતરમાં કાઢી મેળવે ગારનું બહાર ખાવા.
બરોબર થયું છે ભણા.
હમણાં આપણે હતા તાણે આ પેલા હેતરમાં કપા બેઠી બેઠી સેવા કર્યા છે કયો.
અને અરે જ પાડો છૂટો મિલી જશે. અરે
અને નોમ પડે છે બીજાનું કયું અનુ જાનવર, પણ વાસ્તવમાં અનો જ પાડો ખાઈ જાય છે.
હું તો કઉ છું બાજુના ગામમાં જતો રહ્યો ને તો પાર આવે, કદી જીવનમાં છૂટું ના મેલે જાનવર.
હો કદી આવત ના આ બાજુ.
એ બધી વાતો જવા દે, તારી મમ્મીને ખરા ને આજ વાત કરી દેજે કે મારા મામાને ઢેસણમાં દુખાવો પડ્યો હો.
ના તો કેતો આવું કેતો આવું
કે તો એટલે આજ કે તાને મહિના ઠેકવાનું પડશે.
હું કહું કે મમ્મી ગુંદને લઈ આવો હુંઠ ને બધું જે જોવાય ટોપરું બોપરું
એ હુંડ નાખ્યું કે ગંઠોરા નાખ્યું, જે નાખવું હોય નાખો, પણ કે બનાવો ખરા.
કશો તો ટોપરું બધું મગાવી દઈએ. હળો
આટલા આવ્યો ખોરતો ખોરતો. ખેમા, એ ખેમા, આ બાજુ
હા હા જીવન આય લે જીવણિયા, કોકને શાંતિથી ઊંઘવા તો દ્યો.
ખેમા. અરે ખેમા, તમે શાંતિથી ઊંઘો છો,
આટલા દાડાથી મારી ઊંઘ ઉડી ગયેલી હતી ને આજે થોડો ઘણો હાથોમાં હેમત આવી દે એટલે હું ઊંઘવા નહીં દેતું કોઈ.
તમારે એમાં તો આવીને મારે એમ જ જતી રહી છે. આજ ખાવાના હોહા પડશે એવું થયું.
લંકા પિયોર નહીં જઈ
લંકા પિયો નહીં જાય જઈ, પાડો નહીં ગયો છે શોખ.
પાડો.
ખેમા પાડો ખોવાઈ ગયો છે, શાનનો ખોરો છું પણ આખા વગડામાં છો જોવા જ નહીં મળ્યો. કે
તારો પાડો હતો?
ઓહો ખેમા, મારો પાડો.
પાડો જે મને ખબર નહીં જીવન પાડા બાડાની.
ખેમા ટાઢું ટાઢું બોલો છો, ખબર પડી જાય. પાડો તમે જ ચોક હંતાર્યો હો, કો તો તમે જ વેચેલો લાગે છે.
એ એ જીવણિયા, મારું નામ ના લેતો. હું તારા પાડાને અડ્યો નહીં, હું તારા પાડાને પાડ્યો નહીં.
ખેમા હું જાણું છું તમે ચોરમાં ચોર જ છો, અને ગામમાં ચોર હોય તો તમે જ, બીજું કોઈ નહીં.
એ એ જીવણિયા, મોટું અંબાણી વાત કરજો, સો રૂપિયાની મજૂરી કરીને ખાઉં છું, બાકી હું આવો ચોરીઓ બોરીઓ ધંધા હું નહીં કરતો.
ખેમા એ તો ખબર છે મને. ખેમા તું મને એટલું કહી દે, પાડોથી લીધો છે કે નહીં લીધો?
હું નહીં લીધો જીવણિયા તાર પાડો.
ના તમે જ હંતાર્યો લાગે, કોતો વેચી માર્યો. સાચે સાચું કહી દે ને કે મોહન તારા ઉપર કેસ લખાયો ને તારું જ નામ આલે પોલીસ સ્ટેશનમાં.
જીવણિયા, તાર પાડો ખરો ને વેચાઈ ગયો છે.
ખેમા તમે જ તો રહ્યો ને, હાલત પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દઉં.
એ જીવણિયા, મારા પર કેસ ના કરતો. પાછો પાછો, હું નહીં તારો પાડો વેચી મારે, પણ મને એવા એવા બેરા બોબડા સમાચાર છે જીવન.
કોને વેચી માર્યો?
તાર ભાઈ તાર તાર ભાઈ રહે છે મો કાકો, એ વય લગભગ હવારે જ એક પાડો વેચી માર્યો છે.
કોને વેચી માર્યો મારો પાડો?
અને ખરો ને પૈસા ગણતા ગણતા આવતા હતા, મેં જોયા હતા. બાકી મારું નામ ના લેતો કે ખેમાઈ કીધું કે પાડો વેચ્યો છે એવું.
અરે
મારું નામ ના પૂછો હોય. આ તને જે સાચું હતું તું કીધું કે ના કીધું?
ખેમાથી કહી દીધું તે સારું કર્યું, અમે તારું નામ નહીં આવે, પણ આ સોમલા તો હું નહીં છોડું. મને ખબર પડી આ સોમલા રીહ ચમ કાઢી છે. મારો પાડો રોજ સરવા એ બાદ જાય છે ને, ઈમો અને રીહ કાઢી છે, પણ વાની રીહ તો આજ ઉતારી દેવી છે. મારો પાડો વેચી મારો, એનો જીવ તો નહીં મેળવું, આજે હાથ પગ કાપ્યા વગર નહીં રહું.
જીવણિયા કોઈ નવું ના કરે.
અરે નવું જ કરી નાખવાનું છે આજે, એ નહીં તો હું નહીં, બે માં ગમે ત્યાં થશે આજે. ખેમા
જીવણીઓ પાડા ઓલે તો જીવાલ દે એવો છે પાછો, કાર ધાર છે. જેટલું ભેંસનું નહીં હાચવતો ને એટલું તાર એના પાડાને હાચવતો. મનો ના મનો આ ચોમા કાકાનું આઈ બન્યું અને સારું થયું તે મેં વેળા થતું જે હતું ને એ હાથું બધું કહી દીધું. ને કે વણ ફોની જેલ આપણા ભોગવવી પડે, લેવું ખાવું કોઈ નહીં. અને સાહેબ પૂછી તો હું તો કહી દઉં કે મેં તો ઉછીના પૈસા લીધા હતા ચોમા કાકા પાસેથી. આ બધું લફરું દહ ચોમા કાકા ઘેર મથી શાંતિથી ઊંઘ આવી હતી. એના જીવનીઓ શિખર શોધી પાડાનો કેસ લઈને આવ્યો. ઉડી ગઈ ઊંઘ મારી, ઉડી ગઈ પછી ગયું. હવે તો શેરી શેરી જવા દે, કોઈ ટસકો બસકો મેલા ના શું કરે છે જોવું.
અમુક એવું શાંતિથી ખાટલામાં બેહવા મરે છે. આ બે નંબરનું કરીએ ને તો જ શાંતિથી બેહવા મરે, નકર મજૂરી કરીને તો કોઈ બેહવા નહીં મળતો. આખો દાડો આ મજૂરી કરવાની હું એ શાંતિથી બેહવાનું જો હશે લેર છે. અમુક વખત હાથ મારી આવવાનો, આ પૈસા પટરી એટલે આજ કરવાનું. જોયું આ કોંડ કરે છે જેવા પૈસા પહાણ રહ કોંડ કરવા જ પડે. પગાર ઉપર તો ને રે ખાલી ખર્ચા પાણી રે, સપનો પૂરો રે કરવા કાંડ કરવા પડે રે. આ તો ટેલર છે, પિક્ચર બાકી છે. અમે તો પૈસા વાપરવાના બરોબર અને કોંડ કરીને આ રીતના પૈસા લાવી જવાના. હાચવી હાચવીને મેળવા પડે પૈસા. અત્યારે બરાબર માગવા બહુ આવું છે.
એ સોમલા,
આવો આવો જીવનભાઈ આવો.
અરે હું તારો ભાઈ નહીં, આ તો દુશ્મન બનીને આવ્યો છું. પેલા એમ કે મારો પાડો છે જો.
ખાડા હુકા પારી કાઢો છો વાયકના.
અરે ખાડા તો પાડવાનો, મારો પાડો વેચી માર્યો છે, મારો પાડો વેચી માર્યો છે.
હા, તમારો પાડો
ના, તારો પાડો તી
કને વેચ્યો? તમાર તો મગજ જેવું છે કે નહીં?
સબ અમાર મગજ નહીં હોય ને એમનામાં આયા શું હોય.
એટલે હું તમારો પાડો હું લેવા વેચું? વેચો તો તમે વેચો.
સોમલા તી વેચી માર્યો છે એવા સમાચાર મને પક્કા મળ્યા છે, એટલે હું તારા ઘેર આવ્યો છું.
એટલે હું તારો કા પાડો વેચું?
આટલો બધો ભિખારી થઈ ગયો હોય સોમલા તો મારા ઘેર વાટકો લઈને આવ્યો હોત ને તો બે રૂપિયા રૂપિયા આલો.
એટલે એ હું ભિખારી છું?
તું ભિખારી છે, તારા હેતરમાં પાડો
તું મારા વગના આવ્યો છું ભીખ માગવા.
ભીખ માગવા નહીં આવ્યો, મારા પૈસા લેવા આવ્યો છું, મારો પાડો લેવા આવ્યો છું. તારા હેતરમાં સરતો તો તેથી પાડો વેચી માર્યો છે.
એમાં પાડો સાર તો શેક જયો છે ઓકે.
જો નહીં તે વેચી માર્યો છે, મને બધી વાત મળી છે. અને મારા પાડો નહીં લાવી આલે ને તો તારું ભોડું ને કાપી નાખ્યો આજે સોમલા. હા, હાથ પગ હાથા નહીં ને
ઓ હાથ પગ હાજા નહીં જોક.
સોમલા, પાડો તે વેચી માર્યો અને તું જ ચોર છે એક નંબરનો.
એટલે હું ચોર એમ?
તું તું તને કહું છું, તું એક નંબરનો ચોર જ છે.
કનું ચોર કે
મારો પાડો તે વેચી માર્યો, મને ખબર છે.
મી વેચો હોય તો સબૂત લાય.
સબૂત મારા પહાણ છે. અરે ખેમલો, ખેમલાએ બધી વાત કરી છે મને.
શું ખેમલો કેતો તો?
ખેમલાએ મને કીધું છે બધું, મને ખેમલાએ કીધું છે કે સોમા કાકાએ પાડો વેચી માર્યો છે, એટલે હું તારા ઘેર આવ્યો છું. મારો પાડો લાય.
ખેમલો ખરો ને એક નંબર નો ફેકણ છે, એને એમનામ ખાલી તું જો છે ને એટલે હોકતો હોકતો એટલે ખાલી ગપ્પુ મારશે. એટલે કોઈ સુમો કાકો આખા ગામમાં ચોર નહીં તે ફટ બધા હોય કાન ટપકી પડો છો.
અરે ચોર છે ચોર, એક નંબરનો ચોર જ છે ચોર તું. અને નહીં આલે પાડો તો આખું ગોમ ભેગું કર્યો, બાબુજી બોલાયો, સરપંચ બોલાયો, અને તારા મારા પાડો આલવો જ પડશે.
અરે જા હેડ, કોઈનાથી બીવાતો નહીં, ગમે જેવા આવશે ને તાર જેને બોલાવાય એને બોલાવીને આવી જા.
આવું છું હું હાલત બોલાય, અને નહીં હાલે તો પછી હાથ પગ તો તારા કાપ્યા વગર નહીં રહું.
જા બોલ લે. હા હા કાપી નાખશે.
આવું છું હું બોલાય છો, જતો ના પાછો ઘેરે જે.
હા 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 બોલાય ના.
ઓવા.
આ ખેમલો નુગરો એક નંબરનો. આ જોક આ જીવણીયો ખરો ને ઈકન દાડિયું લઈને જોઈ એટલે બાકી નાખ્યું, પણ એને મેં પૈસા નતા લ્યા. મોઢામાં ડૂચો ના મારવો પડે એને ખબર નહીં પડતી. ખેમલા તું બધું રોશન વાળે મારું, મારે હું કોક કરવું પડશે. હું શું કરું? આ ગોમના આગેવાનો આવશે તો મારા જવાબ હું આલવાનો, અને બધા મારા ઉપર હોય શરીર બેસી. અમુક કોક કરવું તો પડશે. શું કરું? હા એ જ કરવું પડશે. મારા પાન ખરે ને ઘેરની ગોળી પડી છે, ઘેરની ગોળીઓ જ ગરી જવી પડશે. અને ગોળી ગરી જાય ને એટલે ઉઠાડશે ને તો એમ ઉઠવાનો તો શું નહીં. ના એક ગોળી તો નહીં કરવી. ભૂલથી મને એરા બધું પૂછતા હોય અને ભૂલથી હું જાગી જાઉં તો એના કરતી એમ કરું બે ગોળી કરી જાઉં. એટલે કાલ તો ફોન આવશે એટલે પછી હોય તો આપણે શું ભરવાનું હોય. હા એક તો નહીં ગરવી, ગરવી પડશે તો બે જ ગરવી પડશે. અને વળી આ સોમા કાકાનું મોઢું ખોલાવશો? આ સોમા કાકુ ઉઠશે ને જાગશે તો તમે મોઢું ખોલાવશો કે? અમુક શાંતિથી ઊંઘવું પડશે. ઊંઘ આવે છે.